ગુજરાત રાજ્ય પોલીસની ક્રાઈમ કોન્ફરન્સ વિકાસ સહાયની ઉપસ્થિતિમાં યોજાઈ. નડિયાદ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની ઉપસ્થિતિમાં ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. તેમણે જણાવ્યું હતું કે ગયા મહિનામાં અમદાવાદ અને સુરત શહેરમાં ક્રાઇમની ઘટનાઓ પર અસરકારક અંકુશ રહ્યો છે. માર્ચ 2025માં રાજ્યભરમાં 400 જેટલા નાસતા ફરતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી 222 આરોપીઓ લાંબા સમયથી નાસતા ફરતા હતા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આશરે 25 કરોડની વસ્તુઓ લોકોને અર્પણ કરવામાં આવી હતી. માર્ચ મહિનામાં સાયબર ક્રાઇમમાં ગુમાયેલા 13.5 કરોડ રૂપિયા પરત કરવામાં આવ્યા છે. વ્યાજખોરો વિરુદ્ધ 64 ફરિયાદો દાખલ કરવામાં આવી છે. અસામાજિક તત્વો સામે કડક અભિયાન ચલાવવામાં આવ્યું છે. 100 કલાકમાં 7157 અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી હતી, જેમાંથી 373 મકાનોનું ડિમોલિશન કરાયું, 1043 તત્વોના વીજ કનેક્શન કપાયા, 4050 પાસાની દરખાસ્ત અને 2000 તડીપારની દરખાસ્ત કરવામાં આવી છે. ગુજરાતભરમાં સર્ચ ઓપરેશન દરમિયાન 2 દિવસમાં 6500 જેટલા શંકાસ્પદની અટકાયત કરવામાં આવી. તપાસમાં 450 બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપાયા. તેમના વિરુદ્ધ ડિપોર્ટેશનની કાર્યવાહી ચાલી રહી છે. Bureau report, Ashish Mehta.
આજરોજ ખેડા પોલીસ અધિક્ષકની કચેરીમાં રાજ્ય સ્તરની એક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવી હતી. દર મહિને ગુજરાત રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, પોલીસ ભવનના અધિકારીઓ, તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓની સાથે આપણે એક ક્રાઇમ કોન્ફરન્સ રાખીએ છીએ અને આ ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન ગયા માસમાં જે કંઈ ક્રાઇમ થયા છે, જે કંઈ પોલીસના વિષય ઉપરના જે કંઈ પ્રશ્નો ઉપસ્થિત થયા હોય તે બાબતે ચર્ચાઓ કરવામાં આવે છે. એટલે આજની ક્રાઇમ કોન્ફરન્સમાં પણ તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા અને ગયા માસમાં જે ક્રાઇમ બન્યા છે અને જે કંઈ પ્રશ્નો ઉપસ્થિત થયા છે તે અંગેની ચર્ચાઓ કરવામાં આવી. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે મોટાભાગની જે અમદાવાદ શહેર હોય કે સુરત શહેર હોય કે વડોદરા હોય, ચાર પોલીસ કમિશનરેટ, તમામ જિલ્લાઓમાં ગયા માસમાં ક્રાઇમ અંકુશમાં રહ્યા છે. ક્રાઇમના ફિગર ઉપર હું જવા માંગતો નથી, કેમ કે અમે લોકો બધા એમ માનીએ છીએ કે પોલીસની કામગીરીની જે વ્યવસ્થાઓ છે, પોલીસની કામગીરી કરવાની જે શૈલી છે, જે કાર્ય પદ્ધતિ છે, એ બધું વ્યવસ્થિત કઈ રીતે થાય, એ બધું સુદૃઢ કઈ રીતે થાય અને કઈ કઈ રીતે વધુ અસરકારક, પરિણામલક્ષી અને પ્રજાલક્ષી કામગીરી ગુજરાત પોલીસ તરફથી થાય એ અંગે વધારે ચર્ચાઓ કરવામાં આવે છે. ક્રાઇમની આંકડાઓની પણ ચર્ચા તો થાય જ છે, પણ ક્રાઇમની આંકડાથી વધુ મહત્વ કદાચ પોલીસની કામગીરી કરવાની જે રીત છે, જે એટીટ્યૂડ છે, જે માઇન્ડસેટ છે, એ ઉપર વધુ ચર્ચાઓ કરવામાં આવે છે અને જે વ્યવસ્થાઓ કઈ રીતે વધુ સુદૃઢ બનાવીએ તે અંગે વિચાર અને વિમર્શનું આપલે પણ આપણે કરતા હોઈએ છીએ. એટલે આ પ્રકારની એક બ્રેન સ્ટોર્મિંગ સેશન વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે એક દિવસનો થઈ જાય છે અને એમાં ભવિષ્યમાં શું રણનીતિ છે, ભવિષ્યમાં કયા કયા પ્રકારનું પોલિસીઝ આપણે અપનાવી શકીએ અને જે પોલિસીઝ છે એને કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ તે અંગે ચર્ચા કરવામાં છે. જે વખતે જે ગયા મહિનામાં જે આવી સમીક્ષા કરવામાં આવી, એ સમીક્ષાનું થોડુંક આપણે આંકડાકીય માહિતી ચોક્કસ આપવા માંગુ છું કે ગયા માસમાં, એટલે કે આપણે માર્ચ મહિનાની વાત કરીએ છીએ કે માર્ચ 2025માં ગુજરાત રાજ્યના દરેક એકમ તરફથી જે ખૂબ લાંબા સમયથી નાસ્તા ફરતા તહોમતદારો છે, આરોપીઓ છે, એને પકડવા માટેની ખાસ ઝુંબેશ દરેક એકમમાં થતી હોય છે. અને ફક્ત એક માસની વાત કરીએ તો માર્ચ 2025માં ગુજરાત રાજ્યના આશરે 400 જેવા નાસ્તા ફરતા આરોપીઓને ગુજરાત અને આ 400 પૈકી 222 તો એવા હતા જે એક વર્ષથી વધુ સમયગાળા દરમિયાનથી એ લોકો નાસ્તા ફરતા હતા. ખૂબ લાંબા સમયથી એ લોકો નાસ્તા ફરતા હતા, પોલીસના ચંગુલથી બહાર હતા. એ લોકો પકડી પાડવા માટે ગુજરાત પોલીસને ગયા માસમાં સફળતા મળી. એમની સાથે એક સંબંધ અને સંકલન બને તે હેતુથી એક પ્રોજેક્ટ છે ગુજરાત પોલીસની, જેને આપણે કહીએ છીએ ત્રણ વાત તમારી ત્રણ અમારી. અને એ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશન, દરેક પોલીસ ચોકી, દરેક પોલીસ આઉટપોસ્ટ દર 2 મહિને એક વખત આમ જનતા સાથે મુલાકાત કરતી હોય છે, મીટિંગ્સ કરતી હોય છે અને એ લોકોની જે કંઈ અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ શું છે, પોલીસ તરફથી આ લોકો કયા પ્રકારની કામગીરીની કઈ વિષય ઉપર વધુ ભાર મૂકવા માટેની આ લોકોની અપેક્ષા છે તે જાણવા માટેને આ પ્રયત્ન આ પ્રોજેક્ટ મારફતે કરવામાં આવે છે. એટલે ગયા માસમાં ટોટલ 1,500થી પણ વધુ આ પ્રકારનો ત્રણ વાત તમારી ત્રણ અમારીના કાર્યક્રમ ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં, પોલીસ ચોકીઓમાં કરવામાં આવી હતી. અને એનાથી સ્થાનિક પ્રશ્નો શું છે એ સ્થાનિક પ્રશ્નોથી પોલીસ લોકો, પોલીસ અધિકારીઓ માહિતગાર થાય અને પછી એનો નિકાલ કરવા માટેનો પણ પ્રયત્ન કરતા હોય છે. બીજી પ્રજાલક્ષી એક ખૂબ ફ્લેગશિપ પ્રોજેક્ટ જે ગુજરાત પોલીસની છે, જેમ અત્યારે બધાય જાણે છે, જેને આપણે નામ આપ્યું છે તેરા તુજકો અર્પણ. તે માર્ચ મહિનામાં, માર્ચ 2025માં ગુજરાત પોલીસ તરફથી તેરા તુજકો અર્પણના આશરે 772 કાર્યક્રમો સમગ્ર રાજ્યમાં કરવામાં આવી અને આ કાર્યક્રમ થકી આશરે 25 કરોડ રૂપિયા વર્થ પ્રોપર્ટી લોકોને પાછા આપવામાં આવી અને ખૂબ ઉલ્લેખનીય કામગીરી ગુજરાત પોલીસ તરફથી આ પ્રોજેક્ટની તેરા તુજકો અર્પણમાં થઈ છે.
એની સાથે સાથે અત્યારે એક મોટો પડકાર સાયબર ક્રાઇમનો છે અને સાયબર ક્રાઇમમાં ને પડકારને ઝેલવા માટે આપણે ક્રાઇમ જે દાખલ થાય છે એનો ઇન્વેસ્ટિગેશનની સાથે સાથે ગુજરાત પોલીસના અલગ અલગ એકમોમાં અવેરનેસ કાર્યક્રમો પણ આપણે કરતા હોઈએ છીએ અને જે લોકો સાયબર ફ્રોડમાં પૈસા ગુમાવ્યા હોય એ લોકોને પૈસા પાછા ત્વરિત મળે એ અંગેની પણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે. અને ફક્ત માર્ચ 2025માં આશરે 13.35 કરોડ રૂપિયા સાયબર ફ્રોડમાં જે ગયા હતા એ લોકોને પાછા આપવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી વ્યાજખોરો વિરુદ્ધ પણ એક ઝુંબેશ કરવામાં આવી છે. એટલે એ ઝુંબેશ અંતર્ગત માર્ચ 2025માં કુલ 64 એફઆઈઆર દાખલ કરવામાં આવી અને આ 64 એફઆઈઆરમાં આશરે 100 જેવા લોકોને અટક પણ કરવામાં આવી અને અસરકારક કાર્યવાહી એ લોકોની વિરુદ્ધમાં કરવામાં આવી. અને એની સાથે સાથે એફઆઈઆર દાખલ કરી સાથે સાથે અલગ અલગ એકમોમાં લોન મેળાનું પણ આયોજન પોલીસ તરફથી કરવામાં આવતી હોય છે. અને આ લોન મેળામાં આમ જનતાને, લોકોને જેને લોનની જરૂરિયાત હોય એ લોકો, જેની જરૂરિયાત છે એ લોકો અને જે લોકો લોન આપે છે એવી સંસ્થાઓ, એવી બેંક્સ, એ લોકોને એક પ્લેટફોર્મ પર લાવવા માટે આ લોન મેળાનું આયોજન કરવામાં આવે છે. એ માર્ચ મહિનામાં એવા 31 લોન મેળાનું આયોજન ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી હતી. આપણે સૌ સુવિદિત છીએ કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત રાજ્યમાં અસામાજિક તત્વો વિરુદ્ધ એક ખૂબ કડક રીતે કાર્યવાહી કરવામાં આવી રહી હતી. આજથી થોડાક સમય પહેલાં દરેક પોલીસ એકમોને 100 કલાકની અંદર અસામાજિક તત્વોની લિસ્ટ તૈયાર કરવા માટેની સૂચના આપવામાં આવી હતી.